તો રોપેક્સ ફેરી સેવા ફરી શરૂ થવા જઈ રહી છે. વડાપ્રધાન NarendraModi virtually flag off આપશે અને તે માટેની તમામ તૈયારીઓ પૂર્ણ કરાઈ છે. આ બાબતે કેન્દ્રીય પ્રધાન મનસુખ માંડવિયાએ પત્રકાર પરિષદ યોજી સમગ્ર માહિતી આપતા જણાવ્યું કે દિવાળીનો તહેવાર આવી રહ્યો છે અને અમન ઉત્સાહના દિવસોમાં જ વડાપ્રધાન મોદીએ Gujarat ને સી પ્લેનની ભેટ આપી છે, ત્યારે હવે દિવાળી પહેલા ઘોઘા રોરો ફેરી શરૂ થશે.
દિવાળીના તહેવારો એ આપણા માટે એક ઉત્સવના દિવસો હોય છે અને એવી સ્થિતિમાં Gujarat ને વિકાસ માટે ગઈકાલે જ મોદીજીએ સ્ટેચ્યુ ઓફ યુનિટીથી સાબરમતી રિવરફ્રન્ટ સુધીની સી પ્લેન ચાલુ કર્યું. આગામી દિવસોની અંદર આવા ઘણા ડેસ્ટિનેશન આઈડેન્ટિફાઈ કરવામાં આવ્યા છે, ત્યાં ઉડાન યોજના અંતર્ગત સી પ્લેન ચલાવવામાં આવશે, જે ભારતના ટુરિઝમ સેક્ટરને બહુ મહત્વનું બુસ્ટઅપ આપશે. દોસ્તો, દિવાળી પહેલા એક Gujarat ને મહત્વની ભેટ તરીકે હજીરા એટલે કે સુરતથી ઘોઘાને જોડતી રોપેક્સ ફેરી સર્વિસનો પ્રારંભ કરવા જઈ રહ્યા છે. 8 તારીખ અને સવારે 11 વાગે મોદીજી વર્ચ્યુઅલી આ રોપેક્સ ફેરીને ફ્લેગ ઓફ કરશે. આના માટેનું ટર્મિનલ હજીરા ખાતે બની ગયું છે. સારી વ્યવસ્થાઓ પૂરી થઈ ગઈ છે. 8મી તારીખે આ રોપેક્સનો પ્રારંભ કરવામાં આવશે. એનાથી 370 કિલોમીટર સુરતથી ભાવનગરનું ડિસ્ટન્સ એ માત્ર 50-60 કિલોમીટર થઈ જશે. 370 કિલોમીટર એ 60 કિલોમીટર થઈ જશે.